આ તો રામાપીર ભજન તે બધા ફોન કરું. પેલા લાલજીને ફોન કરું. હલો.
હા બોલો કાપા.
લાલજી, આપડે તમે કહેતા હતા ભજનમાં જવાનું રામાપીર.
હા બોલો બોલો. હા હા, જવાનું જ છે ને તે.
હા તે આવો તન.
હા રે, હું મારા હાટું લઈને આવું તાન.
હા આવો.
એ હા.
હા.
મારા હારાના કાઢવા પડે તે જવું પડશે અંદુરી. મને લાલજીએ ફોન કર્યો, તમારે ભજનમાં જાનું.
ઓહો, રામાપીરે ભજનમાં જવાનું, એને આવતા જ હશે એમ.
આવતા જઈએ તો આ દે.
હા.
અરે કાપા, અત્યારે એવું તો કઈ અત્યારે ગોઠવું તો હું લેડો તાન.
હા બોલો. હા તાન તમને ક્યાં વધનારનું તો કીધું તું.
આ દેવભાન તો ફોન કરો તાન.
અરે આ દેવભા તો રહી ગયા, કીધું તું તો ખરી બપોરે.
હા, લગાવ લગાવ ફોન લગાવ. કટ કરો તાન.
હલો દેવભા, તૈયાર થઈ ગયા કે નહીં?
હા બોલો. ઓહો, અમને એટલી વાર.
હા જલ્દી આવો.
હા.
હા.
અરે આ હારું બ્રેક નહીં આવતી મારતો.
સાયકલ લઈને આયા છે.
અરે આ દેવભા તો સાયકલ લઈને આયા.
આ મને તો બાઈક આવડે હે ભાઈ.
હા તે બેસી જાઓ તાન.
હા તો સાયકલ મેલજો તો કર બેજો, લાલભા પાસે બેજો, કોમાં આવો પાસે બેજો.
હવ.
અરે હું સાયકલ મૂકી આવું તાન તો.
મિલતા.
હા મિકતા.
કોઈ ના હતા આપણે ગામમાં તો.
હવ.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
રણુ જે મનડો, રણુ જે મનડો, રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો.
અને આ જે કોમેડી મિત્રો જોડે આવે છે એ બધાય ડાન્સ કરશે. આ જે બાર કલાકારો જે ધોતી પહેરીને આવે છે ને, જો બધાય આ બધાય કલાકારો આપણને આનંદ કરાવશે અને ટૂંક સમયમાં આપણે એમની કોમેડી ટીમ રજૂ કરવાની છે.
મારો વિખરેલો વાઘ આયો.
આ મોજ.
અંગના મોતી ગાજને પ્રેમના પાથરણા તમે, અંગના મોતી ગાજને દિલના દરિંદા તમે આયા કરો રે. એથી બે હું તો મારા ગુરુજી લાડે હોતી. એથી હું તો આથી મારું તો માયક જાય રે એ હા. આ તો આ તો આ તો આયો.